ઉપસ્થિત અધ્યક્ષ મહોદય, કેળવણી મંડળના પ્રમુખશ્રી, કેળવણી મંડળના સદસ્યશ્રીઓ, મારા કાર્યક્ષેત્રના સાથી કર્મચારી મિત્રો તથા મારા વાલા વિદ્યાર્થી ભાઈઓ તથા બહેનો, આજ હું આ કાર્યક્રમ જોઈને એટલો ભાવુક થયો કે જે અમારા સેવાનિવૃત્તિ કાર્યક્રમ પર આટલો સફળ કાર્યક્રમનું આયોજન આપ સર્વે કર્યું. બીજું, હું મારા પરિવાર, મિત્રો, રિશ્તેદારોનો પણ અંતરથી અંતરપૂર્વક એમને ધન્યવાદ આપું છું કે મારી ખુશીમાં આપ સર્વે સામેલ થયા, ભાગીદાર બન્યા. મને એ વાતનું સ્મરણ થાય છે કે જે એ શુભ ઘડી હતી જ્યારે મને આ સંસ્થામાં હું આવ્યો, ત્યારે મને લાગ્યું કે હું એક મારા પરિવારમાં આવ્યો છું અને આ એક એવો પરિવાર હતો જેમાં પૂરો વિશ્વાસ, પ્યાર બધું જ હતું. જે સંસ્થામાંથી મેં પાયાના શિક્ષણ મેળવ્યું, તાલીમી સ્નાતક બન્યા બાદ આ શાળામાં જ્યારે હું આવ્યો ત્યારે એ જ મારા ગુરુજનો સ્વર્ગસ્થ મગનભાઈ સાહેબ, કેવી પટેલ સાહેબ, એનપી રાઠોડ સાહેબના સાનિધ્યમાં એમના માર્ગદર્શન હેઠળ મારી આ શિક્ષક તરીકેની સફર એક આસાન બની. હું મારી આ કર્મભૂમિમાં નાના મોટા પ્રતિષ્ઠિત વ્યક્તિઓ દ્વારા મને હંમેશા આદર અને સત્કાર પ્રાપ્ત થયો છે. હું કેળવણી મંડળના પ્રમુખશ્રી, કેળવણી મંડળના સદસ્યશ્રીઓ, મારા મોટા ભાઈ, મારા ફુવા તથા મારા કાકા એવા વિઠા કાકા તથા મંત્રી એવા પ્રભા કાકાનો હું અંતઃપૂર્વક આભાર પ્રગટ કરું છું કે જેઓએ મારામાં વિશ્વાસ મૂક્યો, જેથી મને એક શિક્ષક તરીકેની ફરજ બજાવવાની આજે મને અવસર મળ્યો અને આ અવસર હું સફળતાપૂર્વક પાર પાડી શક્યો. હું મારે કર્મભૂમિમાં હંમેશા મને આપ સર્વેનો સાથ અને સહકાર મળ્યો છે. મને આ સંસ્થા તથા રાજ્ય શિક્ષણ વિભાગનો પણ હું એટલો આભારી છું કે મને આત્મવિશ્વાસથી જીવવાની તક આપી, મારા પરિવારની ખુશિયાલી, મારા બાળકોના ઉજ્જવળ ભવિષ્ય, આ બધું જ મને આ શિક્ષણ થકી, આ રાજ્ય શિક્ષણ વિભાગ થકી, આ સંસ્થા તરફથી મને પ્રાપ્ત થયું છે. હું મારે જીવન સંગીનીનો પણ એટલો આભાર પ્રગટ કરું છું કે જે એની નાદુરસ્ત તબિયત હોવા છતાં પણ એનો પ્યાર, એનો સહવાસ મારા જીવનને આસાન બનાવી દીધું. બીજું, હું મારા વિદ્યાર્થી બંધુઓને આજે હું એ કહી રહ્યો છું કે આવનાર સંજોગોમાં આપ બોર્ડની એક્ઝામ આપી રહ્યા છો ત્યારે આપ ઉજ્જવળ કારકિર્દી બનાવો, આપ પરિવારનું, આ સંસ્થાનું નામ જરૂરથી રોશન કરજો. પણ હા, મને એ વસ્તુની યાદ છે કે જ્યારે હર પ્રાર્થના સભામાં જ્યારે રાકેશભાઈ સાહેબ આપને જે સંસ્કારોનું જે સિંચન કર્યું છે એનો તમે તમારા કોલેજ કાળ દરમિયાન કદી ભૂલતા નહીં. જરૂરથી તમારો ઉદ્દેશ જે હશે એ પાર પડશે. પણ તમે એ સંસ્કારોને આ સંસ્થા તરફથી જે તમને સંસ્કાર મળ્યા છે એ જરૂરથી પૂરા કરજો એવા હું આપ સર્વેને આશીર્વચન પાઠવું છું. બીજું, મારા કાર્યશરીક કર્મચારી મિત્રોને હું આજે યાદ કરું તો મેં આ સંસ્થામાં જે સેવા બજાવી એનો મોટા ભાગનો શ્રેય મારા સાથી કર્મચારી મિત્રોનો છે. એમાં તો રાકેશભાઈ સાહેબના મોઢે મને હંમેશા રમેશભાઈ સાહેબ અથવા માસા એવા શબ્દો સાંભળવા મળતા, મારા અનિલભાઈ અને ભરતભાઈ પાસે આર આર પટેલ જેવા શબ્દો સાંભળવા મળતા, પણ મારા પ્રભુદાસ સાહેબ, ચંપકભાઈ સાહેબ અને મહેન્દ્રભાઈ સાહેબ પાસે હંમેશા હું એક શબ્દનો આતુરતાથી રાહ જોઈ રહ્યો હોય, એ શબ્દમાં એટલો ભાવ હતો, પ્રેમ હતો અને એ હતો રમા કરીને મને બોલાવતા અને એ વખતે હું એટલો ભાવુક થઈ જતો. અને જ્યારે શરૂઆતમાં એ શબ્દનો મારા પર એટલો પ્રભાવ પડતો કે મારામાં એટલી એનર્જીનો સંચાર થતો કે ભરતભાઈ, પ્રભુદાસ સાહેબ, પ્રભુદાસ સાહેબ તો મને 225 કરીને બોલાવતા, રમેશભાઈ રેવાભાઈ પટેલ, આ શબ્દથી જ મને એ ઉચ્ચારતા. અને હું બીજું કહું તો મારા આ વાલા શિક્ષક મિત્રોને કારણે મારી આ સફર આસાન બની હતી. હું રાકેશભાઈ સાહેબ, ચંપકભાઈ સાહેબ અને પ્રભુદાસ સાહેબનો પણ હું દિલથી આભાર પ્રગટ કરું છું. બીજું, આ સંસ્થા તરફથી મને જે જે પ્રગતિ, મારા પરિવારની ખુશહાલી, આ બધું આ સંસ્થા તરફથી મને પ્રાપ્ત થઈ છે, જેથી હું એમનો પણ દિલથી આભાર વ્યક્ત કરું છું. છેલ્લે હું આ સંસ્થા રાજ્ય શિક્ષણ પરીક્ષા, રાજ્ય શિક્ષણ વિભાગનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું, જે આ સંસ્થા તરફથી મને જે સકારાત્મક ઉર્જા પ્રાપ્ત થઈ એ માટે સકારાત્મક ઉર્જા તથા શક્તિ જે પ્રાપ્ત થઈ એ બદલ આપ સર્વેનો તથા આ સંસ્થાનો તથા મારા રિશ્તેદારોનો દિલથી આભાર પ્રગટ કરું છું. જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર રમેશભાઈ. સંઘર્ષની વાત રમેશભાઈ કરી. મારે તો પરિચય આમ તો 3 વર્ષનો છે, પણ એ 3 વર્ષના પરિચયમાં એટલું કહી શકું.